સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં પોલીસે ગત મોડી રાત્રે અકસ્માત સર્જનાર કાર ચાલકને ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો છે. મળતી વિગતો અનુસાર નશામાં ધૂત કાર ચાલકે ત્રણ રાહદારીઓ અને અન્ય એક વાહનને અડફેટે લીધું હતું. આ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ રાતના આશરે 10એક વાગ્યાના સમયે એક સફેદ કલરની ક્રેટા કારે ગેબનશાહ સર્કલ પાસે ચારેક જેટલા વાહનોને અડફેટે લઈને નાસવાનો પ્રયાસ કરતા આ ગાડી અકસ્માત બાદ ત્યાં રોકાઈ ગયેલી હતી અને પોલીસે તાત્કાલિક પહોંચીને તેના ચાલકની તપાસ કરતા આ ગાડીના ચાલક રણજીત કાંતિલાલ મકવાણા, રે મેમકા, તાલુકા વઢવાણવાળો, પીધેલી હાલતમાં મળી આવતા તેના વિરુદ્ધ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી કરેલ અને આ અકસ્માતમાં કુલ ત્રણેક જેટલા માણસોને ઈજા થવા પામેલ છે. આ માણસોને તાત્કાલિક સારવારમાં ખસેડેલા હતા.
એક ગાડીવાળા નબીરો છોકરાએ એક હારે ત્રણ વાહનને ટક્કર મારી, ત્રણને ગંભીર ઈજા થયેલી છે. ત્રણે ત્રણને અત્યારે સારવાર માટે અહીંયા મોકલે છે. ઓલાને પોલીસ પકડીને લઈ ગયેલ છે અને એમના સગારિયાએ બધા દારૂ ને બધું ગાડીમાં હતું, બધું સગે વગે કરી નાખેલ છે.